પાંડેસરા જીઆઈડીસી પાછળ આવેલા વડોદ ગામે રીઢા ગુનેગાર એવા રાજ માલિયાની એવા જ ગુનાહિત ઇતિહાસ ધરાવનાર રણજીત અને સ્મિત ઉર્ફે સર્કિટે જૂની અદાવતમાં લાકડાના ફટકા અને તીક્ષ્ણ બ્લેડ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં જ હત્યારા રણજીત અને સ્મિતની ધરપકડ કરી લીધી છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી આવાસમાં રહેતા ઓડિશાવાસી રાજ ઉર્ફે માલિયા વિકાસ પંડાની સાથે છેલ્લા કેટલાક સમયથી વડોદ ગામે રહેતા રણજીત ઉર્ફે કાલિયા રામ બચ્ચન પાસવાન અને સ્મિત ઉર્ફે સર્કિટ રામગતિ પાસવાન સાથે માથાકૂટ ચાલી રહી હતી. રાજને વાહન ચોરીના ગુનામાં પોલીસે પકડ્યો હતો, જે અંગેની પોલીસને બાતમી રણજીત અને સ્મિતે આપી હોવાની શંકાથી ઝઘડો ચાલી રહ્યો હતો. ગત રવિવારે રાત્રે વડોદ ગામે બાપુનગરની ખુલ્લી જગ્યામાં લાકડાના ફટકા અને બ્લેડ વડે હુમલો કરીને રણજીત અને સ્મિત પાસવાનને રાજ માલિયાને ગંભીર ઇજા પહોંચાડી હતી. નવી સિવિલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર હેઠળ રાજનું મોત નીપજવા પામ્યું હતું. બનાવ અંગે ભોગ બનેલા રાજની પત્ની સાહિન રાજ પંડાએ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યામાં બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે રણજીત ઉર્ફે કાલિયા અને સ્મિત ઉર્ફે સર્કિટે હરીફ રાજ માલિયાને મોતને ઘાટ ઉતારી દેવાનું નક્કી કરી નાખ્યું હતું. રાતે સતત પંદર મિનિટ સુધી રાજ પર લાકડાના ફટકા મારી લોહીલુહાણ કરી મૂક્યો હતો. બાપુનગરની ખુલ્લી જગ્યામાં જ રાજ કણસતો હતો ત્યારે રણજીતે તેના સાગરીત સર્કિટને કહ્યું કે દુકાન સે બ્લેડ લેકે આ ઓર આજ ઉસકી ગેમ બજા દેતે. નજીકની દુકાનેથી દાઢી કરવાની બ્લેડ મંગાવી, તેનાથી રણજીતે બ્લેડના ત્રણ જેટલા ઘા રાજના ગળા પર મારી દીધા હતા. પોલીસે હવે બંને આરોપીઓની પૂછપરછમાં તેઓની કુંડળી ચકાસી આવા ગુના પર લગામ કસવા આગળ વધી રહી છે.
surat સિટી में पांडेसरा पुलिस स्टेशन में वडोद गांव के पास बापू नगर में खुली जगह है, वहाँ पे बाईस तारीख को शाम को ग्यारह बजे के आसपास एक आदमी का मर्डर हो गया। और पूछताछ में बाद में पता लगा कि ये जो मरण जनार है ये राज उर्फे राज माल्या है और इसकी दो लोगों ने हत्या कर दी। जो आसपास लोग बैठे थे उनसे पूछताछ की गई तो पता लगा कि दो लोगों ने लाठी से पीट के और ब्लेड से घाव करके उस आदमी की हत्या कर दी। तो इमीडिएटली उन सिविल हॉस्पिटल में रेफ़र किया गया, वहाँ डॉक्टर्स ने ट्रीटमेंट किया, उस दौरान डेथ हो गई और बाद में पीएम करवाया गया। और दो जो आरोपी हैं, एक आरोपी है रणजीत राम बच्चन उर्फे राम बच्चन पासवान, ये गोरखपुर यूपी का रहने वाला है और अभी ये पांडेसरा विस्तार में मजदूरी का काम करता है। दूसरा इसके साथ में बाल किशोर एक साथ में था जिसकी उम्र वेरीफाई करने पे अठारह साल से कम है। तो ये दो लोगों ने मिलके और इस व्यक्ति की हत्या कर दी।
હત્યાનો ભોગ બનેલા રાજ માલિયા પોલીસ ચોપડે પંકાયેલો હતો. તેની વિરુદ્ધ કુલ ઓગણીસ જેટલા ગુના નોંધાયેલા હતા. પોલીસે ગુસ્સી ટોક હેઠળ પણ ધરપકડ કરી હતી અને એનડીપીએસ, ખંડણી, વાહન ચોરી, મારામારી, હત્યા અને ધમકી આપી જેવા ગુનામાં સંડોવાયેલો હતો. જ્યારે રાજ માલિયાની હત્યા કરનાર રણજીત અને સ્મિત વિરુદ્ધ પણ એનડીપીએસ, ખંડણી, ચોરી અને મારામારીના ગુના નોંધાયેલા છે. Bureau report, G twenty news.